કાપોદ્રામાં આવેલા સ્નેહ મુદ્રા સોસાયટી પાસે પાર્કિંગમાં બેસતા ડોનની ગાડી પાર્કિંગને લઈને થયેલા ઝઘડામાં હત્યા કરનાર એકને ક્રાઇમ બ્રાન્ચે ઝડપી પાડ્યા બાદ વધુ ચારને કાપોદ્રા પોલીસે આજે ઝડપી પાડ્યો છે. કાપોદ્રા પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ, કાપોદ્રાના સ્નેહમુદ્રા સોસાયટી પાસે પાલિકાના પાર્કિંગમાં બુધવારે મોડી રાત્રે માથાભારે દિલીપ ઉર્ફે દીપક રઘુ બારૈયાની તીક્ષ્ણ હત્યાના ઘા ઝીંકી હત્યા કરાઈ હતી, જેમાં ક્રાઇમ બ્રાન્ચની ટીમે માથાભારે રેવા માલકિયાને ઝડપી પાડ્યો હતો. તો કાપોદ્રા પોલીસે રઘુ ઉર્ફે રઘુ બુલેટ હકા માલકિયા, રામ હકા માલકિયા, રાજુ ગભા સાફદરા, ભરત ઘુઘા જોગરાણીની ધરપકડ કરાઈ છે. રઘુ ભરવાડના પિતરાભાઈની જોડે પાર્કિંગવાળા સાથે વાહનને નુકસાન થવા બાબતે બોલાચાલી થઈ હતી, જેમાં મધ્યસ્થી થવા જતા દિલીપ અને તેના મિત્રને રઘુના પિતરાભાઈએ ગાળો આપી જોઈ લેવાની ધમકી આપી હતી. જેની અદાલતમાં રઘુ હકા ભરવાડ ઉર્ફે રઘુ બુલેટે તેના 8 સાગરીતો સાથે દિલીપ બારૈયાની હત્યા કરી નાખી હતી. પાર્કિંગ બાબતે ઝઘડો થયાના 1.5 કલાક પછી રઘુ ભરવાડે સાગરીતો સાથે આવી તેના પર હુમલો કર્યો હતો. જીવ બચાવવા માટે મયુર અને અનિલ ભાગી છૂટ્યા હતા. ત્યાં દિલીપને તલવાર, ચપ્પુ અને ફટકા વડે માથા, મોઢા અને છાતીના ભાગે ઘા મારી હત્યા કરી. હાલ આ મામલે વધુ તપાસ પોલીસે હાથ ધરી છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.